મારું નામ ધામેલ અર્ચના જીતેન્દ્રભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. મારી સ્કૂલનું નામ ઉચ્ચ પ્રાથમિક શાળા નંબર 13 છે. અમારી સ્કૂલમાં વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં મેં ભૂકંપ વિશે લખ્યું હતું. તેમાં બધાએ ખૂબ જ મહેનત કરીને ઘણું બધું બનાવ્યું હતું, જેમ કે ગણિત, વિજ્ઞાન, ગુજરાતી તેમ બધા વિષયોનું બનાવ્યું હતું. મોટા સર અમારી સ્કૂલમાં જોવા આવ્યા હતા. બધાએ સરસ રીતે સમજાવ્યું. તેમાં અમને ખૂબ જ મજા પડી અને ખૂબ અમે આનંદ કર્યો અને બધા ટીચરોએ વીડિયો પણ ઉતાર્યા, ફોટાસ પણ લીધા. તેમાં અમને ખૂબ મજા પડી.
મારું નામ મકવાણા ધવલ કિશોરભાઈ છે. હું ધોરણ 8 અમાં ભણું છું. મારી શાળાનું નામ શ્રી ઉચ્ચતર પ્રાથમિક શાળા નંબર 13 છે. ગઈકાલે અમારી શાળામાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તેમાં વિજ્ઞાનના અનેક પ્રોજેક્ટો બનાવ્યા હતા. કોઈકે ભૂકંપ, જ્વાળામુખી, અનેક અનેક પ્રોજેક્ટો બનાવ્યા હતા. તેમાં મેં વોટર ફિલ્ટર બનાવ્યું હતું. અમે ઘણી બધી મજા માણી, ફોટોસ, વિડીયો અને ઘણું બધું લીધું. મોટા સર અમારી શાળામાં પ્રોજેક્ટ જોવા આવ્યા હતા. આ પ્રોજેક્ટોથી અમને ઘણી બધી જાણકારી મળી અને અમને ખૂબ મજા આવી.
મારું નામ નાયક પૂનમ છે. 28/2ના રોજ અમારી શાળા શ્રી ઉચ્ચતર પ્રાથમિક શાળા નંબર 13 થાનમાં અમે વિકસિત ભારત અંતર્ગત રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી. તેમાં ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓએ પોતાના મોડલ રજૂ કર્યા, જે ઉત્સાહપૂર્વક પોતાના કાર્યક્રમ નિહાળ્યો. તેમજ મેં વિજ્ઞાન શિક્ષક તરીકે પોતાના વિચારો રજૂ કર્યા. અમારા સ્ટાફ મિત્રો ચેતાલીબેન, નિશાબેન તેમજ ધનજીભાઈ સર, ઉત્તમ સર, વિજયભાઈ સરની અમારા બધા સ્ટાફ મિત્રોની મહેનત રંગ લાવી. તેમજ અમારા આચાર્ય શ્રી ભરતભાઈ ચૌહાણે વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા. તેમજ અમારી શાળામાં ટીપીઓ સાહેબ શ્રી સવજીભાઈ સિસોદિયા તેમજ બીઆરસી કોઓર્ડિનેટર પ્રિયંકભાઈ કોષ્ટી તેમજ સીઆરસી કોઓર્ડિનેટર વિપુલભાઈ પોતાનો કિંમતી સમય નીકાળીને અમારા વિજ્ઞાન પ્રદર્શનમાં હાજરી આપી. તેમજ વાલી મિત્રોએ પણ વિજ્ઞાન પ્રદર્શન નિહાળવા, વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા આવ્યા હતા અને અમારો આ કાર્યક્રમ ખૂબ જ ઉત્સાહપૂર્વક શાંતિથી ઉજવાયો, તેનો અમને ખૂબ જ આનંદ છે.